suratમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હવે મોટી કાર્યવાહી કરવામાં આવી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સુરભી ડેરીના આઉટલેટને હવે સીલ કરવામાં આવતા આની ભારે ચર્ચા છેડાઈ ગઈ છે. શંકાસ્પદ નકલી પનીર સુરભી ડેરીમાં મળી આવ્યા હતા. surat એસઓજી પોલીસના આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે મળી સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યવાહીના ભાગરૂપે ગતરોજ suratની સુરભી ડેરીની 3 આઉટલેટ દુકાનોમાંથી સેમ્પલ લેવાયા હતા. જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવા આદેશ આપ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીના ત્રણેય દુકાનોને સીલ કરી છે. લોકોમાં ભારે ચર્ચા છે કે surat મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ મોડું મોડું સફાળું જાગ્યું છે. suratના લોકો વર્ષોથી સુરભી ડેરીનું નકલી પનીર આરોગતા હતા કે કેમ તેની પણ ચર્ચાએ જોર જગાવ્યું છે.
સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી surat મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં 750 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ કરાવવામાં આવેલ.
surat શહેરની જાણીતી સુરભી ડેરીમાં જે રીતે નકલી પનીરનો જે મામલો છે અને નકલી પનીરમાં અનેક બ્રાન્ચો તેની આવેલી છે, ત્યારે surat શહેરમાં જે પ્રમાણે મોટી કાર્યવાહી જે એસઓજી દ્વારા કરવામાં આવી છે, ત્યારે અહીં આ ગોડાઉન ઉપર દ્રશ્ય જોઈ શકાય છે. તે ગોડાઉન પર અત્યારે અલીગઢી તાળા જોવા મળી રહ્યા છે. પણ મહત્વનું છે કે જે રીતે surat એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી અને જે રીતે મસ્ત મોટો જે ડુપ્લિકેટ પનીર જે છે તે ઝડપી પાડ્યું હતું, ત્યારે મોટી કાર્યવાહી કર્યા બાદ આખરે જે surat મહાનગરપાલિકાનું જે સફાળું આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવ્યું છે. અને આજે surat જે પ્રકારે મહાનગરપાલિકાનો જે આરોગ્ય વિભાગ દ્વારા ડેરીમાં આઉટલેટને કરાવવામાં આવ્યા છે સીલ અને નકલી જે પનીર જે સુરભી ડેરીમાંથી મળી આવ્યું હતું, ત્યારે એસઓજી પોલીસ અને આરોગ્યની વિભાગને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે જે રીતના સેમ્પલનો રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આઉટલેટ બંધ રાખવાનો આદેશ કર્યો છે અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા suratમાં જે 3 દુકાનો આવેલી છે તેને સીલ કરવામાં આવી છે. ત્યારે મહત્વનું છે કે જે રીતે એસઓજી પોલીસ અગર આ રીતે પહોંચી શકતી હોય છે ડુપ્લિકેટ પનીર અને હજારો લોકોના જે સ્વાસ્થ્ય સાથે સીધા છેડા કરનાર સુરભી ડેરી સામે મોટી કાર્યવાહી અત્યારે કરતી નજરે પડી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ જે આંખે આ વળગતો હોય ઉડીને, તો આરોગ્ય વિભાગ, surat મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ શું કરતું હતું? કુંભકર્ણની નિંદ્રામાં હતું. ત્યારે એસઓજીની એક મોટી કાર્યવાહી કરી અને જે ડુપ્લિકેટ ખાસ કરીને suratમાં જાણીતી આ ડેરી છે અને અનેક બ્રાન્ચોમાં લોકો હોંશે હોંશે જ્યારે પનીર આરોગતા હોય છે ત્યારે લોકોના આરોગ્ય સાથે સીધા છેડા થતા હતા. ત્યારે આરોગ્ય વિભાગ તે surat મહાનગરપાલિકાનું ક્યાંક ને ક્યાંક ફેલ ગયું છે, પરંતુ એસઓજીની મોટી કાર્યવાહી કરી અને જે રીતે નકલી પનીર પર ઝડપી પાડ્યું છે, ત્યારે હવે સફાળું આરોગ્ય વિભાગ જાગ્યું છે. ત્યારે જોવું રહ્યું કે હવે સેમ્પલના નમૂના જેના જે નહીં આવે ત્યાં સુધી હાલ સીલ કરવામાં આવ્યું છે.
પરંતુ કડક કાર્યવાહી આવા નકલી, ખાસ કરીને આરોગ્ય સાથે ચેડા કરનાર લોકો સામે ક્યારે થશે? સુરતીઓ સૌ ઈચ્છી રહ્યા છે કે આ રીતે ડુપ્લિકેટ, ખાસ કરીને ખાણીપીણીમાં આવા લોકોની સામે કડક કાર્યવાહી થાય. ત્યારે સુરત જોવું રહ્યું કે હવે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ શું કરે છે તેના પર સૌ કોઈની નજર મંડરાયેલી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.